શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું 48મું નામ બાલલીલાદિસુપ્રીતઃ, બાલલીલાદિ સુપ્રીતાય નમઃ. શ્રી ઠાકોરજીની બ્રજમાં મુખ્ય ત્રણ લીલા છે: બાલલીલા, પૌગણ લીલા અને કિશોર લીલા. આ ત્રણેય લીલાઓમાં શ્રી ગુસાઈજી ઘણા પ્રીતિયુક્ત છે. શ્રી ગુસાઈજીને બાલ્ય અવસ્થાથી શ્રી ઠાકોરજીની રસમય લીલામાં વિશેષ પ્રીતિ હતી ને વાર્તા ચરિત્ર પ્રસંગમાં શ્રી મહાપ્રભુજીને શ્રી ગોકુળ પાસે કર્ણવેદ કૂપમાંથી શ્રી બાલકૃષ્ણજીનું સ્વરૂપ પ્રાપ્ત થયું હતું. તેમણે તે શ્રી ગુસાઈજીને બાલ્ય અવસ્થામાં ખેલવા પધરાવી આપ્યું હતું. ભોગ ધરવા રોજ એક ઠોર શ્રી ગુસાઈજીના માતાજી શ્રી ગુસાઈજીને આપતા. એક દિવસ શ્રી ગુસાઈજીએ સાક્ષાત શ્રી બાલકૃષ્ણલાલજીને બે હસ્તથી તે ઠોર આરોગતા જોયા અને બાલ સ્વભાવથી વિચાર કર્યો કે શ્રી ઠાકોરજી આખો ઠોર આરોગી જશે તો પ્રસાદ રૂપે કંઈ નહીં રહે. તેમણે શ્રી ઠાકોરજીના શ્રીહસ્તમાંથી ઠોર ખેંચવા માંડ્યો. શ્રી ઠાકોરજી એ ઠોરની પકડ મજબૂત કરી. બંને વચ્ચે ખેંચાખેંચી ચાલી. તે જ વખતે શ્રી મહાપ્રભુજી ત્યાં પધાર્યા અને બીજો ઠોર આપી આજ્ઞા કરી, શ્રી ઠાકોરજી સાથે તમે જીતી નહીં શકો. શ્રી ગુસાઈજીને શ્રી ઠાકોરજીની બાલ લીલામાં એટલી બધી પ્રીતિ હતી કે સદૈવ તેમણે શ્રી નવનીત પ્રિયજીની જ સેવા કરી. તો આ રીતે આપની બાલ્ય અવસ્થાથી જ આપ સેવા કરી રહ્યા છે. એક બીજો પણ પ્રસંગ છે કે જેમાં શ્રી વલ્લભાચાર્યજીએ જ્યારે શ્રી વિઠ્ઠલનાથજીનો ગૌ પાટોત્સવની વાત જાણી તો આ પ્રસન્નતાથી ગદગદ થઈ ગયા. એક દિવસ આપે વિચાર્યું કે આ બાલકની અત્યારથી સેવામાં આવી રુચિ છે, તો એક દિવસ મંદિરમાં સાથે લઈ ગયા અને ત્યાં જઈને શ્રી વિઠ્ઠલનાથજીને કહ્યું કે આજે તમે શ્રી ઠાકોરજીની સેવા કરો. બાલક શ્રી વિઠ્ઠલનાથજી સ્નેહભરી દ્રષ્ટિથી શ્રી વલ્લભ સામે જોવા લાગ્યા અને ગરદન હલાવીને હા પાડી. મુખિયાજીને કહ્યું, અબ હમારે છોટે લાલજી સેવા કરેંગે. મુખિયાજીએ સ્નેહથી હાથ આગળ બઢાવીને કહ્યું કે આવો, ભીતર આ જાઓ, સામગ્રી રખી હૈ, ઇસે આપ શ્રી ઠાકુરજી કે સામને પધરા દો. શ્રી વિઠ્ઠલનાથજી તો દ્વારની બહાર જ ઊભા રહ્યા. મુખિયાજી અને શ્રી મહાપ્રભુજી જોતા રહ્યા.
અને સ્નેહથી પૂછ્યું કે આપ અંદર કેમ નથી આવી રહ્યા? શ્રી વિઠ્ઠલનાથજીએ પિતાશ્રીને કહ્યું, હમ એસે નહીં જાએંગે. महाप्रभु जी ने पूछा, कैसे जाओगे? तो विठ्ठलनाथ जी बोले, मुखिया जी से कहो हमारे पाँवों को जल से धुलवा दे। मंदिर में कहीं बिना पाँव धोए जाया जाता है क्या? શ્રી વિઠ્ઠલનાથજીની આ વાત શ્રવણ કરી શ્રી મહાપ્રભુજી અને મુખિયાજી બંને ચકિત રહી ગયા. ત્યાં શ્રી ગોપીનાથજી આવ્યા, તેમના હસ્તમાં પુષ્પ હતા. આવીને કહ્યું કે ગોવિંદ કુંડ સે ये પુષ્પ લાયા હું. શ્રી વિઠ્ઠલનાથજી ગોપીનાથજીને ગળે લાગી ગયા અને કહેવા લાગ્યા, દાદા, तुम सचमुच बड़े हो। मुझे तो ध्यान ही नहीं रहा कि श्री ठाकुर जी के सन्मुख कभी खाली हाथ नहीं जाना चाहिए। आपने मेरी भूल सुधार दी। आप दोनों मिलकर श्री ठाकुर जी को फूल अर्पित करेंगे। आओ, आप भी पाँव धो लो। બંને ભાઈઓએ પાँવ ધોયા અને પછી ભીતર શ્રી ઠાકોરજીની સન્મુખ ચોકી પર ફૂલ સજાવી દીધા. તે સમયે અચ્યુતદાસજી, રામદાસજી, કુંભનદાસજી, વિષ્ણુદાસ છીપા, અન્ય સેવકો આ સુંદર દ્રશ્ય જોઈ મનમાં પ્રસન્ન થઈ ગયા. શ્રી વિઠ્ઠલનાથજી હાથ જોડી શ્રીનાથજીની દાહિની ઓર ઊભા રહી ગયા. મુખ પર મુસ્કાન હતી, નેત્રમાં ચપલતા અને શ્રીનાથજીને સંબોધન કરીને કહેવા લાગ્યા, હે કૃપાલુ, આ ફૂલ દાઉ ભૈયા લાવ્યા છે. दाऊ मेरे बड़े भैया है। आपके बड़े भैया का नाम भी दाहू है, दाहू ही है ना? इन फूलों को आप अंगीकार कर लेना। अभी हम छोटे हैं तो आपकी इतनी ही सेवा कर सकते हैं। અને પછી શ્રીનાથજીને દંડવત કરી મંદિરની બહાર આવ્યા. કુંભનદાસજી એટલા બધા ભાવ વિભોર થઈ ગયા દ્રશ્ય જોઈને અને બાલ શ્રી વિઠ્ઠલનાથજીને પોતાના કંધા પર ઉઠાવીને નૃત્ય કરવા લાગ્યા. તો આપની બાલ્ય અવસ્થાથી જ આપને શ્રીજીની સેવામાં આવો સ્નેહ હતો અને આપનું નામ છે બાલ લીલાદિ સુપ્રીતાય નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.